મારા પપ્પા બનાવી આપે, બાકી ઠામડાને એવું હું ધોઈ દઉં અને કપડાં બપડા મારા પપ્પા સાંજે ધોઈ નાખે, સાંજે સૂઈ જાવી. સવાર વહેલા જાગીને મારા પપ્પા મને તૈયાર કરીને સ્કૂલે મોકલી દે ને કામે જાય. પછી 12 વાગે આવે, ખાવા પીવાનું બનાવે, પછી સાંજે 8 વાગે આવે ને ખાવા પીવાનું બનાવે, પછી અમે સૂઈ જાવી.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એવા પરિવાર પાસે આવ્યા છે જે પરિવારની વાત કરતાં મને પણ ખૂબ દુઃખ થાય છે. દીકરો છે, 11 વર્ષનો દીકરો છે, એમના મમ્મીનું અવસાન થઈ ગયું છે અને એમના પપ્પા છે એમનું ભરણ પોષણ કરે છે. પોતે કામ કરી અને ઘર પણ ચલાવે છે અને દીકરાનું ધ્યાન પણ રાખે છે. એટલે કહેવાય ને કે એક બાપની સાથે સાથે એક માની પણ જે દીકરાને જરૂર પડે એનું બધી જ જવાબદારીઓ પૂરી કરે છે. દીકરાને ખવડાવવું, દીકરાના કપડાનું ધ્યાન રાખવું, દીકરાને તૈયાર કરવી, સ્કૂલે મોકલવું, એટલે ખૂબ એક કહેવાય ને એક માની જેમ દીકરાને માનો અને બાપનો બેયનો પ્રેમ એક બાપ પૂરા પાડી રહ્યા છે. એટલે ભાઈ સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને પોતાનું જીવન કઈ રીતે જીવી રહ્યા છે. તો ભાઈ, મારું નામ નરેશભાઈ આહિર છે, તમારું નામ શું છે?
દિનેશ.
દિનેશભાઈ. તારું નામ શું છે બેટા?
મયુર.
મયુર. તો પછી મમ્મીને શું થયું બેટા?
કેન્સર.
કેટલા વર્ષ થયા મમ્મીને બેટા?
2022માં ઓફ થયા હતા, 3 વર્ષ થયા.
2022માં. હા, તો અત્યારે બેટા તું શું કરે છો?
અત્યારે હું સ્કૂલે જાઉં, ભણું અને ઘરે આવીને મારા પપ્પાને ધ્યાન રાખું, ખાવું પીવું અને વાંચવા મળું.
નહીં નહીં બેટા, રેડમાં હું સમજી શકું, એક મા વિનાનું જીવન ખૂબ અઘરું છે કે ઓલા કે એમ કે ટકે ને ટાણે જે મા હોય એ યાદ આવતી હોય અને એટલી નાની ઉંમરમાં આવી રીતે મા વિનાનું જીવન ખૂબ અઘરું લાગતું હશે.
હા, લાગે ને, પણ શું કરવું હવે, પરિસ્થિતિ એવી ખરાબ છે, કોઈ રાખતુંય નથી.
એટલે કોઈ
કોઈ નહીં.
તો પછી બીજું સગું સંબંધ નથી? મોટા પપ્પા, દાદા, કાકા?
છે ને, પણ એ કોઈ રાખતા જ નથી એમ.
તો પછી તમે બાપ દીકરો એકલા રહ્યો?
હા.
નહીં નહીં બેટા, રેડમાં હું સમજી શકું, ખૂબ દુઃખ થાય એમ કે જ્યારે આપણા જ આપણને ન રાખે એટલે.
હમ.
તો પછી કેટલામું ભણે છે બેટા અત્યારે તું?
છઠ્ઠું.
છઠ્ઠા ધોરણમાં ભણે છે. પછી ખાવા પીવાનું ને બધું કોણ બનાવી આપે?
મારા પપ્પા.
તાર પપ્પા બનાવી આપે?
મારા પપ્પા બનાવી આપે, બાકી ઠામડાને એવું હું ધોઈ દઉં અને કપડાં બપડા મારા પપ્પા સાંજે ધોઈ નાખે, સાંજે સૂઈ જાવી. સવાર વહેલા જાગીને મારા પપ્પા મને તૈયાર કરીને સ્કૂલે મોકલી દે ને કામે જાય. પછી 12 વાગે આવે, ખાવા પીવાનું બનાવે, પછી સાંજે 8 વાગે આવે ને ખાવા પીવાનું બનાવે, પછી અમે સૂઈ જાવી.
તો પછી બપોર પછી તું એકલો ઘેરે હો બેટા?
હા, એકલો ઘરે.
હા.
ઓહો, તો પછી ડર ન લાગે બેટા?
લાગે બહુ ડર, એકલું એકલું શું કરવું?
નહીં નહીં, હું સમજી શકું બેટા કે મા વિનાનું જીવન ખૂબ અઘરું છે. આજે ટકે ને ટાણે માણસ નાના દીકરા હોય ને તો યાદ આવતી હોય, કેમ કે કાંઈ પણ વસ્તુ હોય તો તરત માને કહી શકીએ.
હા. હમ.
શું
કહી શકીએ ને. હવે શું બહુ રાખે ધ્યાન.
પછી પપ્પા ધ્યાન રાખે બેટા તારું? પણ તોય માં એ તો માં કહેવાનો લાગે.
શું કરવું હવે, સહન કરવું પડે. મમ્મીની યાદ તો બહુ આવે.
શું યાદ આવે બેટા?
ઓફ થઈ ગયા એનું યાદ આવે. મને હાસવતા, મને લેવા આવતા, મૂકવા આવતા.
સ્કૂલે લેવા આવતા, મૂકવા આવતા. નહીં નહીં બેટા, હું સમજી શકું. નાના મોટું કંઈક ભાગ લેવો હોય તો તરત મમ્મીને કહીએ એમ. સમજી શકું.
અત્યારે પપ્પા બધું હાસવે મને.
સાચી વાત છે, પપ્પા સાચવે પણ ઓલા કેમ પપ્પાને પછી કામ કાજે તો જવું જ પડે ને, હે ને?
હા.
ઓલો ઘરે મમ્મી હોય તો મમ્મીની સાથે દિવસ વયો જાય એમ. અને એટલી નાની ઉંમરથી એકલતા સાથે રહેવું એટલે ખૂબ અઘરું થઈ જાય.
બપોર પછી એકલો ઘરે જ હોય, બપોર સુધી સ્કૂલે હોય.
ઓહો.
પેલા સવારમાં જાગીએ ને એટલે ત્યાર કરીને 7 વાગે મૂકી આવું, પછી હું વહી જાઉં કામે, બરાબર.
હા.
પછી બપોરે 12 વાગે 11:45 બંધ કરી દઉં એટલે સ્કૂલે જઈને અહીં મૂકી આવું ને પછી ખાવાનું બનાવી નાખું. પછી 2 વાગ્યા પછી બધું કામકાજ કરીને પાછું કામમાં વહી જાઉં. પછી 8 વાગે આવું ત્યાં સુધી ઘરે હોય તો વાંચે લખે, પછી એના ભાઈબંધ દોસ્તાર હારે હેઠે રમવા વયો જાય.
ઓહ.
પછી એવું લાગે તો પાછો ફોન કરે મને, બીજા ભાઈબંધમાં એક ફોન છે
બે બે બાપ દીકરા વચ્ચે એક પણ.
એક, એવું ક્યારેક એવું કામ પડે ને તો બીજામાંથી હું ફોન કરી લઉં.
એની સાચી વાત છે. ઓલા કેમ કે આપણે ભલે ગમે ત્યાં હોય પણ જીવ તો એક આપણા સંતાન પાસે જ હોય એમ.
હવે શું કરવું? હા, એમ.
તો પછી મારા બેનને શું થયું હતું ભાઈ?
એને કેન્સર હતું, બરાબર, દાઢનું. પછી દાઢ પાકી હતી, પછી રિપોર્ટ કરાવ્યું તો કે કેન્સર આવ્યું. પછી અમદાવાદ દાખલ કર્યા. અમે 2 ઓપરેશન કર્યા અમદાવાદ. પછી શું છે, પાણી લોહી આવે ને, લોહી આપણે રગમાં, લોહીમાં પાણી થઈ ગયું હતું.
ઓહો.
પછી જંતુ થઈ ગયું એટલે હોજા ચડી ગયા હતા.
ઓહો.
પછી પાછું ન હોય, લોહીમાં પાણી થઈ જાય ને, લોહી હોય ને તો હોજો ન ચડે, પાણી ભવે રહે ને એટલે શરીરમાં હોજો ચડી જાય.
હા હા.
લોહી બદલાવો કોઈ વ્યક્તિને તો 3.5-4 લાખ થાય, પણ 6 મહિના સુધી હાલે, પછી જીવાત થઈ જાય લોહીમાં.
બરોબર.
એટલે પછી પાછું બદલવું પડે, એ રીતનું જીવન કરવું પડે. એ વાત એટલા બધા પૈસા આપણી પાસે હોય નહીં.
નહીં નહીં, હું સમજી શકું. ઓલા કે એમ એક તો ભૂખ હોય ને એમાં પાછું આવું દવાખાનું હોય એટલે કોઈ પણ માણસ હારી જાય.
હા, એમ લેણું હતું 3, 3.5, ધીમે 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 કરતાં 1,20,000 જેવું રાવા દીધું. થોડું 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 કાઢી નાખ્યું.
એટલે મારા બેનની પાસે જે.
આ દવાખાનું કર્યું
ઓહો, 3.5 લાખનું.
તો આપણે કારીગર કામ કરતા એ કેટલું કામ કરે, 12-13 હજારનું કામ કરે. હવે ખાય કે પૂરું પાડે કલ્યાણું ભરે, એમ થાય ને.
સાચી વાત. એને હું સમજી શકું. કેમ રડો છો ભાઈ?
તો આપણે આ દુઃખ છે છોકરાનું, બરોબર? તો રડવું તો આવે કે ન આવે?
ખરી વાત છે.
હવે મા ગણો કે બાપ ગણો, બધું હું છું, બરાબર? મોટો તો કરવો કે નહીં છોકરાને?
નહીં નહીં, સાચી વાત છે. ઓલા કેમ કે આપણું જીવન તો વયું ગયું એમને, પણ હવે
હા, નહીં, આપણી જિંદગી બગડી ગઈ, બરોબર? હવે આપણી જે પરિસ્થિતિ આવે ને એ છોકરાને મારે નથી આવવા દેવી, ભણાવવો હશે. પછી એની કાંઈક એની તો પરિસ્થિતિ, એ તો સારું જીવન જીવે.
થોડું ઘણું ભણશે તો એનું જીવનમાં તો
હા હા, એના કામ લાગશે.
નહીં નહીં, હું સમજી શકું. તો અત્યારે તમે શું કામ કરો દિનેશભાઈ?
અત્યારે હું ડાયમંડમાં હીરા ઘસું છું.
તો પછી એમાં કેટલું કામ થઈ જાય?
એમાં આ છોકરાને મૂકવા લેવા જવાના, એમાં ટાઈમ તો ખોટી થાય જ છે. એટલે 13-14 હજારનું કામ થાય, પણ નાલંદામાં ફી ભરું, કંઈક કપડાં લઈ દઉં મયુરને, કંઈક કરિયાણા લાવું, એમ કરીને ગુજારાને હાલ્યું જાય ધીમે ધીમે.
સાચી વાત છે. નહીં નહીં દિનેશભાઈ, હું સમજી શકું.
નહીં, 13-14 હજારનું કાંઈ આવે નહીં યાર સમયમાં, કેમ કે બધા ભાવ વધી ગયા કરિયાણાના, આ તે ભાડું, લાઇટ બિલ ભાડું બધું.
સાચી વાત છે. કેમ કે એવડા મોટા સિટીમાં ભાડું ભરવું, લાઇટ બિલ,
એટલે હીરામાં જ કાંઈ છે નહીં. બે બે
પછી બીજું કોઈ સગા સંબંધી કે એવું કોઈ નથી?
નહીં. હા, આમાં એવું છે, જેની ઉપર દુઃખ પડે ને એને ખબર હોય દુઃખ કેવું છે, બીજાને ન ખબર હોય દુઃખ કેવું છે.
સાચી વાત છે. અહીંયા ટકનું લાવીને દિવસ કેમ કાઢતા હોય એ આપણને ઓલા જેની માથે વીતી હોય એને ખ્યાલ હોય.
હા, એને ખબર હોય, એને ખબર હોય કે દવાખાનું આવ્યું છે કે એની ઘરની વ્યક્તિ છે વહી ગઈ છે, એને ખબર હોય. બીજાને કાંઈ ન હોય કાંઈ કે ભાઈ એની વ્યક્તિ નથી, એનું કેમ થતું હોય છે, એવું કાંઈ ન હોય. એ તો આપણા લગ્ન ન થયા હોય તે કમાતા હોય, તે આપતા હોય, તે આપણને હાસવતા હોય, બરોબર?
ખરી વાત છે કે જ્યાં સુધી 2 રૂપિયા આપો તો એ સગા.
તો હા, ત્યાં સુધી હાસવતા હોય, પછી કે ભાઈ હવે આ કાંઈ કામનો નથી તો પછી જતા કરી દે, બીજું તો શું હોય ને.
એને હું સમજી શકું. કદાચ તમારે સામું ન જોવે તો કાંઈ નહીં, પણ આ એક માસૂમ ફૂલડા જેવા.
ભાઈ એમ નથી, તમે ગમે ત્યાંથી પૈસા વ્યાજવા લઈ લો તો વ્યાજવા હોય એમ કે ભાઈ પૈસા ન હોય તો કાંઈ નહીં, વ્યાજ તો મને ટાઈમ આપીએ. એટલે મા બાપને છે ને આપણી દયા ન ભણે, આની તો આવે ને.
ખરી વાત છે. સાચી વાત છે.
પૈસા કરતાં વ્યાજ વધારવાનું, છોકરાની દયા તો આવે ને એમ.
એને હું સમજી શકું. કોઈ પણ ગઢિયા હોય ને ઓલા કેમ કે દીકરા કરતા એના દીકરાના દીકરા હોય વાલા લાગે.
હા, આ દીકરો વાલો હોય, પણ કાંઈ દયા ભાવના હોય જ નહીં, એને શું દયા ભાવના આવે?
નહીં નહીં, હું સમજી શકું. અને કેટલો માસૂમ છોકરો છે અને એટલી નાની ઉંમરમાં મા વયા જાય એટલે આખું જીવન,
7 વર્ષનો હતો, 4 વર્ષથી હું ધ્યાન રાખું છોકરા.
પછી ખાવાનું બધું.
ખાવા પીવાનું બધું હું હાથે જ કરું. આખો દી કામ કરવાનું, રૂમ હાંસવાની, આખો દી કામે બેઠો હોય પાછો.
ઓહો,
ઘરનું કામ કરવાનું, બાયું થાકી જાય કામ કરવા ઘરનું, રાંધવું, લુગડા ધોવા,
સાચી વાત છે.
બધું જ તમે
આ રૂમ સાફ બધું હું ટોટલ કામ કરું છું.
લુગડા ધોવાથી લઈને.
હા, છોકરાને તૈયાર કરવો, મૂકવા જવું, લેવા જવું, બધું.
ને વાહ વાહ, બહુ ખૂબ આ એક ગર્વની વાત પણ કહી શકીએ અને એક દુઃખની વાત પણ છે કે આજે બધું તમારી ઉપર છે, અને એક ગર્વની વાત એ પણ છે કે આજે તમે એટલું કરી શકો એમ કે સાથે સાથે કામ પણ તમે.
મહેનત કરું, મહેનત જેટલી થાય એટલી પણથી મહેનત કરવાની, પાછું નહીં પડવાનું, કેમ કે આની જવાબદારી છે ને, એટલે મહેનત કરવી પડે.
નહીં નહીં, સાચી વાત છે. કેમ કે આજે તમે એનો સહારો છો, તમારી સિવાય બીજું કોઈ છે એનું?
હા, નકર હાલો હું શું, આ તો મારા ઘરના વહી ગયા, હું ન હોત તો આની હાલત કેવી થાય,
સાચી વાત છે.
કોણ રાખે?
હીરા
બૈરા હોય નથી કહેતા કે ભાઈ હું થાકી ગઈ ઘરનું કામ કર્યું, તો મારી શું હાલત થતી છે? આખો દી કામે બેહવાનું, આખો દી ઘરનું કામ કરવું.
ને હું સમજે.
તો અત્યારે રાંધીને ખાધું, ઠામડા ધોઈ નાખ્યા, પછી કામ જ હતા.
ઓહો,
તમે આવવાના હતા, પછી રજા રાખી. મેં કીધું હાલો, એકલા પણ માથા છે તો રજા તો પડાય નહીં, રજા પડી તો ટંટ પડી જાય.
સાચી વાત છે. અને હવે તો દિવાળી મહિનો છે, રજા પડે એટલે રજા આપી દે પાછા.
હવે તો આ હા,
પછી આમ મૂળ વતન કયું તમારું દિનેશભાઈ?
પાલડી,
પાલડી. એટલે એ કયા જિલ્લામાં આવે?
ભાવનગર જિલ્લા,
ભાવનગર જિલ્લામાં. તાલુકો કયો લાગે?
ક્યારે અત્યારે
ગારિયાધાર તાલુકો. હા હા, નહીં નહીં, હું સમજી શકું.
છોકરાને એકલો રેઢો મુકાય નહીં, જીવા તો હા
જીવ આપણો અહીંયા જ રે, કામે જાય તોય તેમ. નહીં નહીં, તો અત્યારે શું તકલીફ પડે?
કરિયાણું ખૂટી ગયો તે બરોબર, તે કારખાના મોડું થઈ ગયું, તો મેં થોડા ઘણા ચોખા હતા મયુરને બનાવી નાખ્યા, મેં રોટલી બનાવી નાખી, તે ખાઈ લીધું.
એટલે
મેં કહ્યું સાંજે આવીને તો એ દુકાને પાછો લેતો આવી. મેં કીધું
અચ્છા, એટલે 5, 10, 10 રૂપિયાને લાવે એવી રીતે લાવે નકાવો.
હા, જેટલું આપણી પાસે હોય બેલેન્સ, 10 ના લાવી, 20 ના લાવી, કે કિલોની ફેર થાય તો કિલો લાવવાનું, બીજું શું કરવાનું?
સાચી.
પૈસા હોય એ પ્રમાણે હાલવાનું.
નહીં નહીં, હું સમજી શકું. ઓલા કેમ કે આપણી પાસે હોય એટલું લવાય, પછી આપણે થોડું બધાના વદાડ જોવાય એમ.
હા હા
નહીં નહીં દિનેશભાઈ, રડોમાં કંઈ નહીં, અમારથી જે પણ મદદ થાય ને એટલી મદદ કરવાની કોશિશ કરીએ.
હા
દિનેશભાઈ, દીકરા, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું?
હા હા.
કેવું લાગ્યું બેટા?
બહુ સારું.
જે ખાવા પીવામાં તકલીફ પડતી હતી, જે પણ રાશન આવી ગયું તો?
હા, સારું, બહુ સારું થઈ ગયું.
Thank you.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. તમે શું કહેશો દિનેશભાઈ?
ના ના, એટલી મદદ કરી છે બરોબર, તો આ વેકેશન છે તો એમાં હાલી જાય એટલું બરોબર.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ.
તો પછી કારખાના ચાલુ થાય તો તકલીફ ન પડે, એટલો ટેકો મળી જાય.
નહીં નહીં, ખરી વાત છે. ભાઈ, દીકરા, આ જે પણ મદદ છે, જેટલું પણ રાશન છે એ ઇન્દુબેન સોવટિયા અને રવજીભાઈ સોવટિયા એમના દીકરી છે જે શ્વેતાબેન સોવટિયા છે એમના તરફથી બધું છે.
હા
એમણે કીધું કે તમે મારા મમ્મી પપ્પાના નામ ઉપરથી આવું કોઈ નિરાધાર પરિવાર હોય તો એમને મદદ કરજો. તો આ એમના તરફથી છે.
હા
શ્વેતાબેને એમના મમ્મી પપ્પાના નામ ઉપર જે ઇન્દુબેન સોવટિયા અને રવજીભાઈ સોવટિયા એમના નામ ઉપરથી આપ્યું છે.
હા.
તો શું કહેશો એમના વિશે?
એમાં એવું છે, એ લોકોએ મદદ કરી એટલે એનું ભગવાન સારું કરશે, બીજું શું. કોઈ મોટા માણસ હોય તો આવી રીતનું દાન કરતા હોય તો ભગવાન એનું ભલું કરે, બરોબર. અને અમારા નાના માણસો હોય એને ગુજારો હાલી જાય મહિનો દી, અને ઈશ્વર એનું સારું કરે, બીજું શું, આપણે આશીર્વાદ દઈએ, એનો આભાર.
સાચી વાત છે. નહીં નહીં, ચોક્કસ. નહીં નહીં, ચોક્કસ. તું શું કે મયુર બેટા?
જેણે આ દાન કર્યું એને ખૂબ ખૂબ આભાર, એને ભગવાન ભલું કરે.
ચોક્કસ ચોક્કસ. અને thank you so much Shwetaben કે આજે તમે તમારા મમ્મી પપ્પાના નામ ઉપરથી જે પણ આ રાશન આપ્યું છે, જે બાપ દીકરા એકલા રહે છે અને ઘરની અંદર બીજું કોઈ છે નહીં કમાવનારું. ભાઈ છે તો ભાઈ 10-12 હજારનું કામ કરે છે, એમાં દીકરાનું ધ્યાન રાખવું, કપડાં છે, ભાડું છે, લાઇટ બિલ છે, એટલે ઘણી બધી તકલીફો પડી જતી હોય. કહેવાય કે એક વ્યક્તિ માટે બધું આવે, દીકરાને સ્કૂલે મૂકવા જાઓ, એને લેવા જાઓ, એમને ખવડાવવું નવરાવું, એટલે કામકાજમાં પણ એટલું બધું ધ્યાન ન આપી શકે. એટલે થોડું ઘણું કામકાજ થાય એમાં બાપ દીકરો પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. પણ ઘણી વખત કહેવાય ને કે જીવનની અંદર ક્યારેક કામ હોય ન હોય તો ઘણી બધી તકલીફો પડી જતી હોય છે. અને હાલ તમને ખબર છે કે હીરામાં થોડો ઘણો મંદીનો માહોલ છે, એટલે આવા નાના કારીગરો હોય એટલે એને ખૂબ તકલીફ પડતી હોય છે. તો આજે તમારા સપોર્ટથી જે પણ થઈ શક્યું તમે એટલું આ પરિવાર માટે મદદરૂપ થયા છો. Thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને બસ આવીને આવી રીતે તમે જે નિરાધાર નિસહાય લોકો છે એમના માટે હંમેશા મદદ કરતા રહો. અને ખાસ thank you એમના મમ્મી પપ્પાને, ઇન્દુબેન સોવટિયા અને રવજીભાઈ સોવટિયા, કે આજે તમારા દીકરીના માધ્યમથી જે પણ આ પરિવાર માટે તમારા નામ ઉપરથી મોકલ્યું છે. Thank you so much. ભગવાન તમને ખૂબ લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે એવી ભગવાનને પ્રાર્થના કરશું. અને કાંઈ નહીં દિનેશભાઈ, અમારથી જે પણ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરી છે જો, અને બસ આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા નિરાધાર નિસહાય લોકોની વધુને વધુ મદદ કરી શકીએ.
હા.
તો કાંઈ નહીં દોસ્તો, આવી જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.